નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું કવારી કૃષ્ણ સાર્થક વિદ્યા મંદિરની ઓનલાઈન એજ્યુકેશન સિસ્ટમમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. છેલ્લે આપણે સહકારી મંડળી વિશે સમજ્યા, એના ફાયદા અને એની મર્યાદા જોઈ. આજે આપણે ધંધાકીય વ્યવસ્થાના સ્વરૂપનું સૌથી અગત્યનું લેટેસ્ટ સ્વરૂપ હોય તો તે કંપની છે, તેના વિશે આપણે આજે ચર્ચા કરીએ કે જો ઔદ્યોગિક એકમ સોરી ઔદ્યોગિક ક્રાંતિ થઈ, બરાબર, ત્યાર પછી શું થયું કે યંત્રોનો ઉપયોગ ખૂબ મોટા પાયે થવા માંડ્યો. યંત્રોનો ઉપયોગ થવાથી શું થયું કે ઉત્પાદન વધવા લાગ્યું. ઉત્પાદન વધવા લાગ્યું તેનો મતલબ હવે ધંધો વધારે મોટો કરવાની જરૂર પડી અને ધંધો વધારે મોટો કરવા માટે જરૂર કેની પડી? મૂડીની. હવે આ મૂડી એટલી બધી હોય કે એકાકી પેઢી, ભાગીદારી પેઢી કે સહકારી મંડળી આટલી મૂડી એકઠી કરી શકતી ન હતી. તો આ બધી મર્યાદાઓને ધ્યાનમાં રાખીને, બરોબર, એક નવું સ્વરૂપ અસ્તિત્વમાં આવ્યું, બરોબર, જેને આપણે સંયુક્ત હિસ્સાવાળી કંપની, ટૂંકમાં એને કંપની તરીકે ઓળખીએ છીએ. જો એકાકી પેઢી હોય, ભાગીદારી પેઢી હોય, એની અમુક મર્યાદાઓ હતી. કઈ કઈ મર્યાદા હતી? તો કે અમર્યાદિત જવાબદારી, બીજું મૂડીની મર્યાદા, ત્રીજું ટૂંકું આયુષ્ય, પછી જોખમનું પ્રમાણ વધુ. તો આ બધાને લીધે એક એવા સ્વરૂપની જરૂરિયાત પડી કે જે આ બધી મર્યાદાઓને દૂર કરી શકે. એને આપણે શું કહીએ છીએ? કંપની. અને કંપનીને ના કારણે, બરોબર છે, અત્યારે જે વેપાર ઉદ્યોગ છે એને ખૂબ જ સારો વેગ મળ્યો છે. તેથી કંપનીને આર્થિક વિકાસના એન્જિન તરીકે ઓળખવામાં આવે છે. આની નીચે ખાસ અંડરલાઈન કરજો. તમને એમ પૂછવામાં આવે કે આર્થિક વિકાસના એન્જિન તરીકે કોને ઓળખવામાં આવે છે? તો કે કંપનીને. ભારતમાં પહેલાં ઓગણીસો છપ્પનનો કંપની ધારો હતો, પરંતુ એક ચાર બે હજાર ચૌદથી બે હજાર તેરનો કંપની ધારો અમલમાં આવ્યો. કંપની ધારો એટલે કંપનીના નીતિ નિયમો કઈ રીતે ચાલે તે બધાનું જે ધારા એક્ટ બનાવવામાં આવેલી હોય એને કંપની ધારો કહેવામાં આવે છે. આની વ્યાખ્યા પણ ખૂબ સરળ છે કે કંપની એટલે આ કાયદા એટલે કે બે હજાર તેરના કાયદા હેઠળ અથવા અગાઉના કોઈ પણ કાયદા હેઠળ સ્થપાયેલી કંપની એટલે કંપની, બરાબર. શું કે આ કાયદા હેઠળ, આમ લખવાનું તમારે, કંપની ધારા બે હજાર તેર મુજબ કંપની એટલે આ કાયદા હેઠળ અથવા અગાઉના કોઈ પણ કાયદા હેઠળ સ્થપાયેલી કંપની એટલે કંપની.
હવે આપણે જોઈએ કે કંપની છે, બરાબર છે, એ કાયદાથી અલગ અસ્તિત્વ ધરાવતી કૃત્રિમ વ્યક્તિ છે. કાયદાની દ્રષ્ટિએ કંપની એક કૃત્રિમ, અદ્રશ્ય અને અમૂર્ત વ્યક્તિ છે. અને આ પરથી આપણે કહી શકીએ કે કંપની એ કાયદાનું સર્જન એટલે કે કાયદાથી અસ્તિત્વમાં આવેલું કૃત્રિમ વ્યક્તિત્વ છે. હવે આપણે એની લાક્ષણિકતાઓ જોઈએ તો પહેલું વહેલું આવે છે કાયદેસરનું વ્યક્તિત્વ. કંપનીની નોંધણી થતાં કંપનીને અલગ કાનૂની વ્યક્તિત્વ મળે છે. કંપની પોતાના નામથી કોર્ટમાં દાવો માંડી શકે છે, કરાર કરી શકે છે અને કંપની સામે કાયદેસરની કાર્યવાહી પણ થઈ શકે છે. એટલે કે તેને પોતાના નામનો ઉપયોગ કરવાનું છૂટછાટ, પરમિશન મળે છે કે એના નામથીની કોઈ પણ ઉપર દાવો કરી શકે, કોન્ટ્રાક્ટ કરી શકે અથવા કોઈ પણ વ્યક્તિ કે કોઈ પણ કંપની કે કોઈ પણ સંસ્થા આ કંપની ઉપર પણ દાવો કરી શકે છે. બીજું છે કાયમી અસ્તિત્વ. અહીં જો કાયદાથી કંપનીને અલગ અસ્તિત્વ પ્રાપ્ત થયું એટલે શું થયું કે કંપની અને એના સભ્યો બંને કેવા થઈ ગયા? અલગ અલગ. એનો મતલબ કે કંપનીના સભ્યોના મૃત્યુ, નાદારી કે કંઈ પણ એવા પ્રસંગો બને તો એની અસર કંપનીના અસ્તિત્વ ઉપર થતી નથી. માત્ર જ્યારે કંપની ફર્જ એટલે કે નુકસાનીમાં જાય ત્યારે જ કંપનીનો અંત લાવી શકાય છે. દાખલા તરીકે રિલાયન્સની સ્થાપના કોને કરી હતી? ધીરુભાઈ અંબાણી. હવે ધીરુભાઈ અંબાણીનું અવસાન થયું છતાં પણ હજી રિલાયન્સ કંપની હયાત છે. તો એનો મતલબ બંને કેવા છે? અલગ છે. બરાબર છે કે એના જ્યારે સભ્યો મૃત્યુ પામે તો એની અસર કંપની ઉપર થતી નથી. જ્યારે કંપની નુકસાન કરે ત્યારે જ એ બંધ થાય છે. ત્રીજું છે મૂડીનું નાના હિસ્સામાં વિભાજન. કંપનીની મૂડીને નાના નાના હિસ્સામાં વહેંચવામાં આવે છે. આ દરેક હિસ્સાને શહેર કે સોરી શેર કહેવામાં આવે છે અને શેર દ્વારા કંપની વિશાળ પાયા પર મૂડી ભંડોળ મેળવી શકે છે અને જે આ શેર કંપની કંપનીના શેર ખરીદે તેને શેર હોલ્ડર ગણવામાં આવે છે. દાખલા તરીકે કોઈ પણ કંપનીને સમજી લો એક કરોડ રૂપિયાની જરૂર પડી તો એ શું કરશે? આ એક કરોડ રૂપિયા એક પાસેથી ને નાના નાના કટકામાં વિભાજન કરી નાખે. દાખલા તરીકે કંઈક એવું બહાર પાડે કે એનું નાના હિસ્સામાં, દાખલા તરીકે કોઈ પણ એક બહાર પાડ્યું કે જેની કિંમત સો રૂપિયા છે. કેટલી છે? સો રૂપિયા. કંપનીને કેટલા જોઈએ છે? એક કરોડ. તો એવી વસ્તુ એ કેટલી બહાર પાડશે? એક લાખ. એક લાખ વસ્તુ બહાર પાડશે. એક વસ્તુની કિંમત કેટલી? સો. તો અહીં વસ્તુ એટલે શું થઈ ગયું? શેર. શેર એ વસ્તુ નથી પણ એ સમજાવવા માટે, બરાબર? તો હવે સમજો એ શું કરે છે કે જાહેર જનતા પાસેથી બરાબર? આ શેર બહાર પાડે. જો જાહેર કંપની હોય તો જાહેર જનતા પાસેથી બહાર પડે, આગળ આપણે શીખશું. અને ખાનગી હોય તો અંદરો અંદર વેચી નાખે. તો આ જે શેર છે એ કોઈ પાંચ વ્યક્તિ, સોરી, કોઈ વ્યક્તિ છે એ પાંચ શેર ખરીદે તો એક શેરની કિંમત કેટલી છે? સો. તો એ પાંચ શેર ખરીદે તો કેટલા ચૂકવવાના? પાંચસો, બરાબર? તો આવી રીતે કોઈક પાંચ ખરીદે, કોઈક સો ખરીદે, કોઈક પાંચસો ખરીદે. આવા જેના બહાર પાડવા માટેના જે નીતિ નિયમ હોય કે ઓછામાં ઓછા આટલા ને વધુમાં વધુ તમે આટલા શેર ખરીદી શકો, બરાબર? તો એ મુજબ એનું અલોટમેન્ટ થાય. તો એ મુજબ એ નાના નાના કટકામાં ખૂબ મોટા પાયે પૈસા મેળવી શકે છે. એટલે આખું એનું જે એક કરોડ રૂપિયાનું હતું એને કેમાં ડિવાઈડ કરી નાખ્યું? સો રૂપિયામાં. તો આખું જે મૂડીનું છે એના નાના નાના હિસ્સામાં શું કરી નાખ્યું? એને વિભાજન. પછી છે શેરની સરળ ફેરબદલી. આ કંપનીનું સૌથી વિશિષ્ટ અને મહત્ત્વનું લક્ષણ છે. એનો મતલબ તમારી આગળ કોઈ પણ શેર છે, દાખલા તરીકે રિલાયન્સ કંપનીના, ટાટા કંપનીના શેર છે, તો આસાનીથી તમે એને વેચી શકો છો અને એના શેર લઈ પણ શકો છો. એના અમુક થોડાક કાયદા કાનૂનના નિયમ છે, પણ એ નોર્મલ હોય છે, એમાં એટલી બધી આટીઘૂટી હોતી નથી. જરૂરી સ્ટેપ તમે ફોલો કરો એટલે આસાનીથી તમે કોઈ પણ કંપનીના શેરની લે વેચ કરી શકો છો. પાંચમું છે સામાન્ય મહોર. એટલે કે કંપની કાંઈ પણ કરારો કરે, એના શેર પ્રમાણપત્ર હોય, એના દસ્તાવેજો હોય, એના રોજબરોજના કાર્ય હોય, એમાં કંપની પોતાની સંમતિ દર્શાવે છે, એ માટે એને સામાન્ય મહોર, એનો જે કોમન સીલ હોય એટલે કે સિક્કો એના નામની હેઠળ કે એ લાગ્યો એટલે કન્ફર્મ થઈ ગયું કે આ કંપની વતી જ આ કરાર થયો છે. છઠ્ઠું છે સંચાલન. કંપની કૃત્રિમ વ્યક્તિ હોવાથી આવેદનપત્ર અને નિયમન પત્રને આધીન રહી સંચાલક મંડળ કંપનીનું સંચાલન કરે છે. શેરહોલ્ડર પોતાના પ્રતિનિધિ તરીકે એને ચૂંટે છે અને જેને સંચાલક કહેવામાં આવે છે. સંચાલકો સામૂહિક રીતે સંચાલક મંડળ તરીકે ઓળખાય છે, જે કંપનીનું સંચાલન સંભાળે છે. આમ કંપનીના માલિક અને સંચાલન બંને અલગ અલગ છે. અહીં જો શું કીધું કે કંપની કેવી વ્યક્તિ છે? કૃત્રિમ વ્યક્તિ, બરાબર? અહીં જ્યારે તમારે એસપીસીસીમાં મુદ્દા આવશે, બરાબર, કે કંપની આવેદનપત્ર અને નિયમન પત્રને ધ્યાનમાં રાખીને એક સંચાલક મંડળની રચના કરે. આ સંચાલક મંડળ શું કરે છે? તો કે કંપનીનું સંચાલન. તો હવે આપણે પ્રશ્ન થાય કે આ સંચાલક મંડળ કેવી રીતે બને? તો કે જે કંપનીના શેર હોલ્ડર હોય એમાંથી જ એક સભ્ય પસંદ કરવામાં આવે અને એને ચૂંટવામાં આવે, એ શેર હોલ્ડર દ્વારા જ પસંદ કરવામાં આવે, બરાબર? અને આ બધી પસંદ કરાયેલી વ્યક્તિઓ એક મંડળ નિમે અને આ જે મંડળ છે એને સંચાલક મંડળ કહે છે. સાતમું છે સભ્યનો દરજ્જો.
અહીં કંપનીમાં સંચાલક અને માલિક અલગ હોવા ઉપરાંત કંપનીને અલગ કાનૂની કૃત્રિમ વ્યક્તિત્વ મળતું હોવાથી કોઈ પણ સભ્ય કંપની વતી કરાર કરી શકે નહીં કે સભ્યના કોઈ કૃત્યથી કંપની બંધન કરતા બની શકતી નથી, પરંતુ સભ્ય કંપની સાથે કરાર કરી શકે છે. દાખલા તરીકે આપણે કહીએ કે ધીરુભાઈ અંબાણી છે, બરોબર છે, તો જ્યાં સુધી બોર્ડ ઓફ ડિરેક્ટરમાં છે ત્યાં સુધી કંપની નામે એને જે સત્તા આપવામાં આવી હોય એને આધીન રહીને જ એ કરાર કરી શકે છે. હવે ધીરુભાઈ અંબાણી છે, પોતાના કાંઈ પણ વ્યવહાર કંપનીના નામથી કરી શકતા ન હોય, બરાબર? અને જો કદાચ કરે અને એમાં કાંઈ પણ મિસ્ટેક થાય તો એના માટે રિલાયન્સ જવાબદાર નથી. આઠમું છે સભ્ય સંખ્યા. આ ખૂબ જ છે, એક માર્કમાં પણ પૂછાઈ શકે છે કે જો ખાનગી કંપની હોય તો ઓછામાં ઓછા બે અને વધુમાં વધુ બસો, જ્યારે જાહેર કંપની હોય તો ઓછામાં ઓછા સાત અને વધુમાં વધુ અસંખ્ય, એટલે એનું કોઈ પણ નિયંત્રણ નથી. શું? ખાનગી કંપની હોય તો ઓછામાં ઓછા બે, વધુમાં વધુ બસો, જાહેર કંપની હોય તો ઓછામાં ઓછા સાત અને વધુમાં વધુ અસંખ્ય. નવમું છે સભ્યોની જવાબદારી. આપણે જો એકાકી પેઢી કે ભાગીદારી પેઢીમાં જોયું હતું કે એના માલિક એના સભ્યો હોય તો એની જવાબદારી કેવી છે? અમર્યાદિત. પરંતુ કંપનીમાં એવું નથી. કંપનીમાં જરિયા જવાબદારી કેવી છે? મર્યાદિત. કેટલી? તો કે તેમને ધારણ કરેલા શેર પૂરતી, એટલે કે એને જેટલા રૂપિયાના શેર ખરીદ્યા છે એટલા રૂપિયાની તેમની જવાબદારી બને છે. આમ તો આપણે જોઈએ કે બે પ્રકારની હોય, મર્યાદિત અને અમર્યાદિત જવાબદારીવાળી કંપની. પણ અમર્યાદિત જવાબદારીવાળી કંપનીની સંખ્યા ખૂબ જ ઓછી છે, બરાબર? એટલે મોટા ભાગે મર્યાદિત જવાબદારીવાળી જ કંપની તમને જોવા મળશે. અને જવાબદારી કેટલી? તો કે એને જેટલા શેર ખરીદ્યા હોય એટલી જ. દસમું છે મૂળભૂત અધિકારો. અહીં જો કંપનીને કૃત્રિમ અલગ વ્યક્તિત્વ તો મળ્યું, પરંતુ તેને અમુક એવા અધિકારો નથી મળતા કે જે માણસને મળે, જે આપણે વ્યક્તિત્વ તરીકે આપણને મળે છે, તો કંપનીને એવા હક મળતા નથી, અધિકાર મળતા નથી. દાખલા તરીકે જ્યારે ચૂંટણી થાય, બરાબર, તો આપણે મત આપી શકીએ છીએ, પણ કંપની પોતે મત આપી શકતી નથી. એટલે કે રિલાયન્સ નામનું વોટર આઈડી કાર્ડ ક્યારેય પણ નીકળશે નહીં અને એ નામના ક્યારેય પણ મત પડશે નહીં. પછી શેર દીઠ મત અધિકાર. આપણે આગળ સહકારી મંડળીમાં જોયું કે એમાં શું હતું કે ગમે એટલા તમે શેર લ્યો, તમારે મત આપવાનો અધિકાર કેટલો? એક. જ્યારે કંપનીમાં એનાથી ઊંધું છે, તમારી આગળ જેટલા શેર હોય એટલા પ્રમાણમાં તમે મત આપી શકો છો. એટલે કે અહીં તમારો અધિકાર છે એ શેરને આધારિત હોય છે, એટલે કે તમારી પાસે જેટલા શેર એટલા તમે મત આપી શકો છો. તો મિત્રો, અહીં આપણે કંપની વિશે સમજ્યા, બરાબર? કંપનીની લાક્ષણિકતાઓ જોઈ. હજી ટૂંકમાં કહી દઉં, કંપની એક અલગ કૃત્રિમ વ્યક્તિત્વ છે. કેવું વ્યક્તિત્વ છે? કૃત્રિમ, કે જે અલગ વ્યક્તિત્વ પ્રાપ્ત કરે છે. એટલે કે કંપની પોતાના નામથી દાવો કરી શકે છે કે કોઈ ઉપર દાવો માંડી શકે છે અથવા બીજા કોઈ પણ તેના ઉપર દાવો કરી શકે છે, પોતાના નામે મિલકત ખરીદી કે આ બધું ખરીદી શકે. કંપનીની વ્યાખ્યા શું? તો કે કંપની ધારા બે હજાર તેર મુજબ આ કાયદા હેઠળ અથવા બીજા કોઈ પણ કાયદા હેઠળ સ્થપાયેલી કંપની એટલે કંપની. એકવાર ફરી પાછા આપણે આના લાક્ષણિકતાઓના મુદ્દા રિવાઇઝ કરી લઈએ. પહેલું છે કાયદેસરનું વ્યક્તિત્વ, બીજું છે કાયમી અસ્તિત્વ, ત્રીજું છે મૂડીનું નાના હિસ્સામાં વિભાજન, ચોથું છે શેરની સરળ ફેરબદલી, પાંચમું છે સામાન્ય મહોર, છઠ્ઠું છે સંચાલન, સાતમું છે સભ્યનો દરજ્જો, આઠમું છે સભ્ય સંખ્યા, નવમું છે સભ્યોની જવાબદારી, દસમું છે મૂળભૂત અધિકારો અને આઠમું છે શેર દીઠ મત અધિકાર. તો અહીં આપણે આ લાક્ષણિકતાઓ પૂર્ણ કરીએ છીએ. હરિઓમ અસ્તુ.